ફીરા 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 અહીંયા જ વાંધો છે અહીંયા અહીંયા જ વાંધો છે.
લે શું વાંધો છે
હવે વાડીએ નહીં જવાનો.
કેમ નથી જવાનો જવું પડશે લે આયો આવું કેલો
ચોમાસામાં નહીં જવાનો. પણ વાવ લાવી ગયો. શું લે લે કરે? હા વાવ લાવી ગયો. હાલો હવે.
ગગોડીઓ કઈ વહુ લાવી દો નથી લાવવા દેવાની
ઈ ગગુડી ગયો છે મારા બાપ પાસે.
લે
ઈ જો તેલ લેવા મને વાવ લાવી ગયો ને કાવા ડખા થઈ જાય.
એ બાજુ છે
ઓય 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 કઈ માં તારી વહુ નથી હું કઈ.
એ
ઓય ઓય કરે.
આ બે બે હરખા છે હારા
વહુ લાવી ગયો હવે નકર હું વાડીએ નહીં જવાનો ક્યાંય નહીં જવાનો.
તો શું કરવાનું
આમાં ડખા થઈ જાય છે.
ડક્કા થઈ જાય
એકાદાનું મર્ડર થઈ જાય છે.
લે
વેલા શું કરે?
લે
વહુ લાવી દે ને.
સારા બનાવ્યા હતા ગાય ઉસારવા
એની બે પાલની ગયા એટલે ઠીક છે. આ ઈમ ઈમ છે હું.
બટા આ નાના ભાઈ આપણે અત્યારે મોળો વરસ છે પછી આપણે પોર જાવું
આવા તો જેટલે મોડા વાળા હાલ્યા જ ગયા. મારો કેટલે વારો આવે આમાં?
આ ગગુડિયા આવી જાય પછી તારો વારો
એમને આ તો પરણાવું, કાલ પરણાવું. આ મારા ચાળી વાળા થયા. અમને બેતાળી વાળા થાય કોઈ ડોશીએ નહીં દે મને. કોઈ ડોશીએ નહીં દે મને.
થઈ જાય બટા થઈ
એટલે શું થાય જાય લાવી દો નકર હવે ઝપાટા બોલી જાય છે.
મોટા ભાઈ હા તે હિલો તો જો
હા. મારો નાનો ભાઈ છે ગમે એમ.
લાવી દઈશો ને હવે.
હા લાવી દે
એમને જયારે જુનાગઢ નો મેળો ભરાય આ બે માણા ફરવા જાય તરણેતરનો મેળો ભરાય આ બે માણા ફરવા જાય મારે હું પાડો લઈને ફરવા જાવું?
લે
એમને મારે હું પાડો લઈને ફરવા જાવું?
મોટા ભાઈ તેડી આવશું
શું મોટા ભાઈ મોટા ભાઈ તેડી આવું? હું ના કઈ ગોદામમાં મળે છે? એ તેડી આવો વહુ લાવી દીધો નકર મજા નહીં રહે.
એ ભાઈ હવે લાવી દેવી પડશે.
હું ભાઈ ભાઈ કરે? મોઢું હું ફૂટવાલ જેવું કર્યું?
તો?
એમને વહુ નો લાવી દેવી પડે. એમને આ બે માના ટેટિયા ફરે ઓલા બે માના ટેટિયા ફરે. હું વાંધો રખડું બળતરા ન થાય મને. એમને મને હરખ ન હોય. શું આકડો હરખ હોય આમાં? આયા આચામો ખોટી વાત છે વહુ નો લાવી દેવી પડે. ઓલા બે માના ટેટિયા ફરે આ બે માના ટેટિયા ફરે. વાંધો રખડું બળતરા ન થાય હરખ ન હોય મને. શું થતું ન હોય આમાં? ખોટી વાત છે ભાઈ વહુ નો લાવી દેવી પડે. એટલે આને ક્યાં પૂછે? વાંધો જ લાગે છે.
હા એ વાંધો છે
જ લાગે છે.
આવ્યો કાકા આવ્યો
આ શું આવે આમાં? ખોટી વાત છે. હે મોટા બા મને નો પરણાવવો પડે. તમારા દીકરાને તમે કેમ પરણાયો? મને નો પરણાવવો પડે. ઊભા કર હળગાવી નાખવા.
એ આઈન પર વી નહીં નહીં તેડી આવશે તેડી આવશે તેડી આવશે.
આ એ બી હોય એટલે શું છે? કેટલા વરહો વીએ ગયા.
હા તો રે હા
હા તો હું રે આમાં?
તેડી આવશે તેડી આવશે.
મને તારી બાયડીની બધી ખબર છે.
હું ખબર છે?
આ ઘરાના પેલા નથી એના પિયરના.
લે.
અને બહમણ કપાવી છે ને ઘરાના કરાવ્યા છે. અને ચારે ભેંસનો દૂધનો વહીવટ તારી વહુ કરે છે. નકરું દૂધ વેચી વેચી નકરી કટકી કરે, બે હજાર રૂપિયા ભેગા કરે. એનો ભાઈ આટો આવતાર બે હજાર રૂપિયા આપે. એક આટો આવતાર કબાટ લાવે, બીજો આટો આવતાર તિજોરી લાવે, ત્રીજો આટો આવતાર કુકર લાવે. એનો ભાઈ કુકર લાવે, સીટીયું મારી થાય.
લે.
સીટીયું મારી થાય.
એના ઘર.